વિદ્યાર્થીની ઉપર થયેલા દુષ્કર્મને દબાવવાનો ભરપૂર પ્રયાસ જુઓ. રાજકોટમાં શિક્ષણના ધામમાં ભાજપ નેતાઓનું દુષ્કર્મ સામે આવ્યું. ટ્રસ્ટીના રાજકીય કનેક્શન હોવાથી એફઆઈઆર નહીં થાય તેવા પ્રયત્ન કરાયા.
ત્યાં ભણું છું, 3 વર્ષ કોલેજના કર્યા. છેલ્લા વર્ષમાં જ મારી હારે આવું થયું હતું. મધુભાઈ અને પરેશભાઈ બે છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને આને બળાત્કાર કરતા મારી હારે, પરાણે બધું કરાતા, વારા ફરતી વારા બંને કરતા. અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એવી બધી, તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તારા મમ્મી પપ્પાને મારી નાખીશ, એવી બધી ધમકી આપતા. અને મધુભાઈ એવું કીધેલું છે કે એને બધી છે ને આ વાતની જાણ રામાણી સરને છે, કે એને હેને ખબર છે કે હું હોસ્ટેલમાં આવું છું, આવું કરું છું, એ બધું રામાણી સરને ખબર છે. અને હું સુરત ગઈ ને આ બધું મૂકીને, તો પાછળ મારી પાછળ ત્યાં પડ્યા અને હેને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી હારે રેપ ને એવું બધું કરેલું છે. અને મને હેને એવી ધમકી આપેલી, મારો ફોન આંચકેલો, મને ધક્કો મારેલો, એવું બધી ધમકી આપેલી કે જો તું આ બધું કહી દઈશ ને તો હું તારા પરિવારને આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, એવું બધું.
આ જે હોસ્ટેલમાં ભણે છે ને ત્યાં પરેશ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી, તે જંગવડના છે અને આ પરેશભાઈ વીરનગરના છે. તે વારંવાર અહીંયા હોસ્ટેલમાં જતા, ધમકાવીને લઈ જતા, નિશા ભણવા ન જતી, ત્યાં અન્ય અન્ય રૂમમાં રહેજે એમ કરીને એને પ્રેશર આપતા. પણ આ અમને કહી શકતી નહોતી. પણ છતાં એ પરેશ ઓલો ભાઈ છે મધુભાઈ, તે હમણાં સુરત ગયો હતો આની પાછળ, તે એને મોબાઈલ લઈ લીધો અને મારીને ઢસડીને તું આમ કરીશ તો તારા મા બાપને મારી નાખીશ ને, એટલે એના પપ્પાની કોઈ બી ગયા હતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.